આગા નહીં, આજ તો તને પાડી નાખું હા.
અલ્યા કાકા, માર શું થયું?
અલ્યા એ, આ હની ગોળી આલી હતી એ?
આ તો સંડાસ થવાની.
તે સંડાસ બંધ કરવાની આલી હતી કે ચાલુ કરવાની આલી હતી?
સંડાસ ચાલુ કરવાની.
અલ્યા, બંધ કરવાની લેવા આવ્યો તો હું.
બંધ કરવાની લેવા હતા?
તો તાણ.
તે તો તમારે બોલવું પડે કે ભાઈ, સંડાસ બંધ કરવું હ.
તે મેં તો એમ જ બોલ્યો તો.
તમે સંડાસ ની બોલ્યા છો. અત્યારે બધા લોકોને કબજિયાતનો પ્રોબ્લેમ રહે તે મારા મનને કે તમારે સંડાસ નહીં થતું હોય એટલે કીધું હારી ગોળી આલું, ભરા રારા નીકળી જાય.
શું ભરા નેકળતું તું એટલે બંધ કરવાની લેવા આવ્યો તો તારો ભા.
એવું હોય, મિસ્ટેક થઈ ગઈ, પણ તમે માગવા મિસ્ટેક કરી છે, હું એમને ના કરું.
અલ્યા, માગવામાં મિસ્ટેક નહીં કરી, તારા ગરાકી ખાસી બધી હતી એટલે તું સંડાસ ની કઈ આલ દીધી મને.
એવું હોય એમ?
ઓહો.
એ કોઈ વાંધો નહીં કાકા, તે તમારી ઈમો હું આટલા કાયા ચમ થો? તમને આપી દઉં, સંડાસ બંધ કરાવી દઉં, હું હોય ઈમો.
અલ્યા, હું કયા તેવો હોય કે શરીર આખું લુવાઈ ગયું.
એવું હોય?
આખો દાડો સંડાસમાં પડી રહ્યો હું.
ઓહો.
શું ઓહો?
કોઈના ઘાટ દઉં સંડાસમાં બહાર, તમને હું ટેન્શન લ્યો હોય યાર.
અલ્યા, પણ જોઈને હાલ કે કોક ને.
તો જોઈ ના આલી કાકા, તમે માગી હોય એ આલી એ યાર મી એ તો. શું થયું?
આયુ.
દોડો.
એ ઓમાય, ઓમાય તું.
થઈ ગયું કમ્પ્લેટ?
જઈને આવ્યો.
કશો વાંધો નહીં, તે હું હોય ટેન્શન કેમ લ્યો આટલા તમે?
ટેન્શન નહીં, આજ તો તને પાડી નાખું.
કાકા, મારતા ના જો, તમને કહી દઉં.
એટલે ચોથી મારા હાથ જ ઉપર તો નહીં.
ઓ, એટલી અશક્તિ આવી હા?
તો.
પાછળ તો જાય હા ને?
ઓવે જાય હા પાછળ તો, પણ ધોઈને શું કરું?
ચમ?
થોડી વાર ચડી પાછું જવાનું હોય.
હા, એ વાત એ સાચી છે. તો તો રહેવા દેવાનું એમ નહીં, તો તો આગા રહેજો થોડા.
આગા નહીં, આજ તો તને પાડી નાખું હા.
અલ્યા કાકા, માર ઓ શું થયું?
આયુ.
તો દોડો. શું થયું કાકા?
શું નહીં થયું કે પટી ગયો.
પૂરા?
પૂરો ઓટા આવી રહ્યા.
ના હોય.
બધું નીકળી ગયું.
બધું નીકળી ગયું? હા, તે સારું કહેવાય ને કાકા. જો, આમાં એક તમામ ફાયદો થયો. શું ફાયદો થયો ખબર હે?
હા.
કે શરીરમાં અમુક ખૂણાઓમાં અમુક કચરો પડ્યો રહેતો હોય.
હા.
બરોબર, આ કચરો તમારો બધો નીકળી ગયો.
અલ્યા, કચરાની ચો પથારી ફેરવે, મન તો લાગે પેટમાંથી બે ત્રણ સામાન્ય ઓછા થઈ ગયા એવું લાગે.
ના હોય.
હા.
એ તો ના નીકળે કાકા, સાઈઝ પ્રમાણે ના નીકળે, સમજ્યા તમે?
અલ્યા, મારું મન જોડે હોય.
એવું હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તમને બંધ કરવાનું હું ગોળી હાલ દઉં, ટેન્શન લેશો નહીં તમે.
ગોળી પછી પણ આજ હું તને પટાઈ દઉં.
અરે કાકા, મને નહીં પટાવો, શાંતિ રાખો, હું બંધ કરાવી દઉં તમને. અલ્યા કાકા, શું થયું?
ઓય જ નીકળી ગયો.
અરે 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 કાકા, એ એ કાકા, ઓય ગાંઠો લે. અલે એ કાકા, અલે મસરા હોય ભણમણ ધોઈ મારા. આહાહાહા, કાશું મેં કા હે ને નીકળી ગયું. શું કરશો હવે?
હવે અહીંથી ચોય નહીં જવાય, હવે શક્તિ પટી જઈ.
એવું? હા, એમ્બ્યુલન્સ બોલાવું?
એમ્બ્યુલન્સ બોલાય, હવે અહીંથી ચોય નહીં જવાય.
હા, તો કશો વાંધો નહીં, એમ્બ્યુલન્સ બોલાવું જાય, ટેન્શન કેમ લેવો તમે?
બાટલા ચડાવવા પડશે હવે.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હાલો ભાઈ, એક એમ્બ્યુલન્સ મોકલો ને આપણા વાયકણ, હું લોકેશન સેન્ડ કરું તમને. એક કાકો જતા રહ્યા હ, શોખ જતા રહ્યા હો.
શું?
હજી શું પણ જતા રહ્યા એવું લાગે હ. ફટાફટ મોકલો. અરે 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 અરે. અને ગ્લુકોઝના બાટલા બીજા લેતા આવજો થોડા, અને એક ગાભાનો ડૂચો એ લાવજો. હા, એ ડૂચો ચો મારવાનો એ પછી તમને કોઈ હું પણ લેતા આવજો. હા કાકા આવે છે, શાંતિ રાખો.
તને તો હું
હવે હોય જ રહેજો, આ બાજુ આવતા ના. ઓહો.